શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ અને દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલમાં રક્ષાબંધન પર્વની ઇકો ફ્રેન્ડલી ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા પર્યાવરણના વિવિધ સ્ત્રોત, પાણી, વૃક્ષને રાખડી બાંધવામાં આવી અને તેઓની રક્ષા અને જતનની પ્રતિજ્ઞા પણ લેવામાં આવી. રક્ષાબંધનની ઉજવણી દરમિયાન નારિયેળી પૂર્ણિમા પણ ઉજવવામાં આવે છે, જેમાં દરિયાને નારિયેળ અને દીવો અર્પિત કરીને માછીમારો દ્વારા પોતાના રક્ષણ માટેની પ્રાર્થના કરવામાં આવતી હોય છે, જેની જાણકારી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. તેમજ બ્રાહ્મણો સૂર્ય દેવતા સમક્ષ જનોઈ બદલે છે તેની જાણકારી પણ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. સાથે આ વર્ષ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવનાર છે, જેને લઈને આજે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ સ્કૂલ અને દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલમાં ઇકો ફ્રેન્ડલી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બારસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં વિદ્યાર્થીઓ પર્યાવરણનું જતન કરવાના હેતુથી ધરતી માતાને તેમજ પ્રાકૃતિક સ્ત્રોત, જેમાં ખાસ કરીને વૃક્ષો તેમજ પાણીના વિવિધ સ્ત્રોતોને રાખડી બાંધી તેમજ તેમનું જતન અને રક્ષણ કરવાની પ્રતિજ્ઞા વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા લેવામાં આવી હતી. વધુમાં શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે
શું પ્રોગ્રામ કરવામાં આવ્યો?
આજે અમારી સ્કૂલ પ્રિન્સ અશોકરાજે ગાયકવાડમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. અમે બધા વિદ્યાર્થીઓએ મળીને રક્ષા પર્યાવરણના રક્ષણ માટે વૃક્ષોને, પાણીના સ્ત્રોતોને અને ધરતી માતાને રાખડી બાંધી અને અમે બધાએ પ્રતિજ્ઞા લીધી કે અમે એનું રક્ષણ કરીશું.
For which you are all gathered here.
રક્ષાબંધનના આ પાવન તહેવારને નારિયેળી પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે બ્રાહ્મણો સૂર્ય દેવતાની સમક્ષ તેમની જનોઈ પણ બદલે છે. બધી બહેનોએ ભાઈઓને રાખડી બાંધી અને ભાઈઓએ એમને વચન આપ્યું કે તે સદૈવ એમનું રક્ષણ કરશે. આ રીતે અમે બધાએ અમારી શાળા પ્રિન્સ અશોકરાજે ગાયકવાડમાં રક્ષાબંધનની ઉજવણી કરી.
આપનું નામ બેટા?
મારું નામ રૈવત શાહ છે.
Rakhi greeting.